નવસારી શહેરના ગ્રીડ હાઈવે પાસે આવેલ આહાર નામની ફાસ્ટ ફૂડની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા જ ફાયર બ્રિગેડના જાગૃતતાને કારણે એક મોટી જાનહાનિ ટળી હતી. નવસારી શહેરના ગ્રીડ હાઈવે પાસે આવેલા આહાર નામની ફાસ્ટ ફૂડની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા માત્ર 30 મિનિટની અંદર આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. ઘટનામાં દુકાનમાં મૂકેલા ફ્રીજ સહિત ફર્નિચર બળીને ખાખ થયું હતું. જોકે કોઈ મોટી ઘટના કે ઈજાગ્રસ્ત થયું ન હતું. આગને કારણે ધુમાડો વધુ વકરતા થોડા સમય માટે ફાયર બ્રિગેડના લશ્કરોએ આ આગના ગોટાઓને કારણે મુશ્કેલી આવી હતી, પરંતુ અડધો કલાકની અંદર આગ કાબૂમાં લેવાઈ ગઈ હતી, જેમાં 6 ફાયર ફાઇટરોને આગ પર કાબૂ મેળવવામાં ઉપયોગમાં આવ્યા હતા. દુકાનના માલિક દિનેશભાઈ અગ્રવાલ છે. દુકાનમાં મૂકેલું ફર્નિચર તેમજ સહિતના સામાન બળીને ખાખ થયા હતા.
આજે 7:50 કલાકે નવસારી ફાયર કંટ્રોલ પર ફોન આવેલ, કબીલપોર આહાર સેન્ડવિચની દુકાન છે, શોપ, એની અંદર શોર્ટ સર્કિટથી કંઈક આગની ઘટના બનવા પામેલ. મારા ફાયર ફાઇટરો તાત્કાલિક જ ફાયર ટેન્ડર લઈને ઘટના સ્થળ પર ગયેલ અને અડધો કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લીધેલ છે. આગમાં દાખલા ફ્રીજ છે, આઈસ્ક્રીમ મૂકવાના જે સાધનો છે એ બધા બળી જવા પામેલ છે. આગમાં કોઈને ઈજા કે જાનહાની થયેલ નથી.